સુરતમાં ફરી લાઈન દોરીનું surat મહાનગરપાલિકા દ્વારા અમલ કરાનાર હોય, જેને લઈને 700 જેટલા મિલકતદારોને નોટિસ અપાતા આવી કારમી મોંઘવારીમાં પરિવાર સાથે ક્યાં જવું તેવા સવાલો સાથે અસરગ્રસ્ત મિલકતદારો દ્વારા કલેક્ટરાલય મોરચો લઈ ઉજય ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા શહેરમાં સતત વધી રહેલી વસ્તીને ધ્યાને લઈને ફરી મેગાલાઈન દોરી મૂકી મિલકતદારોને નોટિસો અપાતા 700 જેટલા મિલકતદારો અસરગ્રસ્ત થઈ રહ્યા હોય, આવી કારમી મોંઘવારીમાં પરિવાર સાથે ક્યાં જવું તેવા વિચારથી જ મિલકતદારોમાં ડર જોવા મળ્યો છે. વાત કરી રહ્યા છીએ કતારગામ વિસ્તારની. surat મહાનગરપાલિકા દ્વારા જૂના કતારગામ પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર સુધી આવેલા આશરે 700 જેટલી મિલકતના મિલકત ધારકોને નોટિસ અપાઈ છે. મિલકતો તોડી પાડવા અપાયેલી નોટિસને લઈને 700 મિલકતના માલિકો દ્વારા તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો હતો અને શુક્રવારે બપોરે તમામ અસરગ્રસ્ત મિલકતદારોએ ભેગા મળી surat કલેક્ટરાલયે પહોંચી ઉગ્ર રજૂઆત કરી હતી અને જણાવ્યું હતું કે 20થી 25 વર્ષથી આ મિલકતો હોય, શું અત્યાર સુધી surat મહાનગરપાલિકાનું તંત્ર ઊંઘતું હતું તેવા સવાલો અસરગ્રસ્ત મિલકતદારોએ કર્યા હતા. અને જ્યાં સુધી પાલિકા દ્વારા મિલકતની સામે મિલકત ન અપાય ત્યાં સુધી ડિમોલિશન ન કરવા માંગ કરાઈ છે.
હું નયનદીપ એપાર્ટમેન્ટમાં રહું છું. ચોથે માળે 402 નંબર છે. હું 25 વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તે પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે, એમના ધંધાનું શું થશે?
90 દુકાન છે. આપણે 16 એપાર્ટમેન્ટ છે ને, 16 એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જ્યાં હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે?
સુરતમાં અગાઉ પણ પાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં લાઈન દોરી મૂકી ડિમોલિશનની કામગીરી કરી હતી. ત્યારે હવે કતારગામમાં જૂના કતારગામ પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર સુધી લાઈન દોરી મુકાઈ હોય અસરગ્રસ્તોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. Bureau report, G 24 news.